અઠીલાજી, ઓ અઠીલાજી, લે આ તારી અઠીલાજી તો કદી ઘેર જ નહીં હોતા. હપ્પુ છે ઘેર ઉભા. ટકોડું કોડું. આ શ્રાવણ આવ્યો તો એક મહિનો થઈ ગયો ને હું કકોડું આજ ભાડ્યું. કદી જિંદગીમાં શાક જિંદગીમાં શાક તો ખાધેલું છે. હમ, કકોડાનું છે. કકોડો પાડીને મનમાં લડ્ડુ ફૂટે. લા- લડ્ડો કે લાડો? શું મારે શું, મારે તો કકોડો લઈ જાય મતલબ. આ તો શાક ખાવાનું છે કકોડોનું. એટલે તો ખબર પડશે. શું બોલ્યો આવું?
તારો બા.
હા અઠીલાજી,
અલ્યા મને હજી આ શું કરતા હતા?
હા તો ખાલી ઉભો તો એમનો.
હા.
હા.
તને શરમ નહીં? હા, મને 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 હા, આ તને શરમ આવી જ નહીં? હવે તું મારા કકોલા લઈ ગયો એટલે મારા કકોલા દી. અલ્યા હું વાઈમાં આવડા એ આટલા આટલા પોતા હું વાઈમાં આમ કકોલો લઈ આવું છું અને તો કકોલા લઈ આવી, કકોલા લઈ આવી. હા, જોઈતા.
અલે પણ હું તો કકોડો લઈ જઉં છું.
હા,
આ તો મેલવા આવ્યો છો.
તારી એટલે હું તો ગોદો ખાઈ. હું તો અમે ચિકન મને આપલા પેલી દુકાને દૂધ લેજો, દૂધ ના મળ્યું. હું તો પાછા આવીને મને તો કશું દેખાતું નહીં. શું કકોલામાં? અને માં કકોલ જ છે.
જો હતા તો હું મેલે. આ જો આ હું લાયા તમારા બદલે.
હા, તારો બાલ નહીં કોઈ દસી છો મુદ્રા છી.
તે ભાઈ અમુ નવાઈ છે તમે લાયા તે.
હું હતા ને બેન સોઈતા ગામમાં આયે દસ દાડા જોઈ નહીં છું, મારો શું ચોરી કરવા માટે?
લ્યો.
હા સોઈતા હા.
અલે પણ હું સોરવા નહીં આવ્યો.
ચોરી છે તું, ચોરી છે લ્યા. અલ્યા કાકોલા ખાવા હોય તો ભિખારી માજી લેવા તો સોરવા તો નતો લ્યા. તારા જેવા તો કકોલા હું ભિખારી નાલો હારા તારા તારા પણ હવે તો તને તો ના દાલું.
અલે પણ હું મેલવા આવ્યો સાચું કુ.
હા, હજી કેટલા સોરી તો બોલ્યો લુખા સોર સોર
સોર સોર નહીં કહેવા કહેવાનું હો.
કે હજી હજી બાવ તાની ચેટલી નેકાલ નેકાલ.
લે નહીં જોતો તમારે કંકોળો.
અને હે દે લાલવા નહીં.
જોતોય નહીં હવે.
કોક ભિખારી ના લ્યો, કોક ગરીબ પેલું બાબુ હશે ને ના લ્યો. લુખવાઈને કકોડા દે ને તો મારે મને પેટમાં દુખશે. ના પણ ખાઈ જવા દો, કકોડા ના લઈને મુકા ભાવ.
એટલે મારું વર્ષે મેં આવે ને તો આખા ગામમાં ગારો ગારો થઈ ગયું છે.
માજી જો ગયા.
આ તો અઠેલા કઈ ઘેર ગયો તો
ક્યાં વટીલા ઘરે?
કંકોડો લ્યા તો, પણ ના ના મેળ પડ્યો.
કંકોડો તો આજનો નહીં. કેમ?
એ તો ખોટું એમને જુઠ્ઠું જુઠ્ઠું કહેતા હતા કે તમે સોરવા આવ્યા છો આમ ને તેમ કરતા હતા.
તમે શું કીધું એટલે જઈએ.
પાણી
પણ હવે તમે બાર મહિના પહેલા તો ઓલું નતું કર્યું.
એટલે તમે હું હું બધું ભૂલી ગયો ને, તમે યાદ ના કરાવો ખોટું.
અને પણ હું આજુ કંકોડા વેણી આની આવ્યો પૈસા ના પૈસા ના આલતો તો.
કોને? હા, એટલે મન ના કહેવાય, હું તમને પૈસા ના આલો.
પણ તો હવે આપણે કે અમારે તો વીસ રૂપિયા પોટલીના નીકળી ગયો એટલે બસ વળી.
આ ક્યાંથી લાયા હતા? હા,
આપણા ખેતરમાં આવી.
તમારા ખેતરમાં અને કંકોડો સી કણ
હા ના નહીં
તો શું કરે મારે વેણવા જવું પડે એમને?
લે સી યાર.
સી
હા પણ મારા ખેતરમાં ના દાદા.
આ તમારા ખેતરમાં નહીં જવું.
હું તો આટલા બધા કંકોડા વેણે
આ નહીં કણ પેલા અઢીલાન ખેતર છે ને,
તમને નહીં ખબર યાર.
ખબર તો છે, પણ આ તો વેચી મારી હોય તો છે ને, એકન છે ને.
નહીં વેચ્યું. હા પણ ભટવા ના કરતા.
અરે ના કરું, ભજવાડ કરતો છું હું. આ તો અઠીલાનું ખેતર જી ના વેલા તો દેખો છે. કંઠેર કંઠેરા તો કંઠેર બાજુ મનતો હોય તો નહીં અડું હાલતો હોય. વેલા દેખો પણ કંકોડો નહીં દેખાતો. અત્યારે મારો પછી શું થયું? ભગવાન મારથી રીસે બળ્યો છું, એક કંકોડો નહીં દેખાતું. અઠીલા નીકળ જાઉં તો અઠીલો આડો આવ્યો. હવે આજે કંકોડો નહીં, પણ અઠીલા તારું ખેતરમાં હું બગાડ્યા વગર નહીં મેલો ને વાડમાં બધું વેલા તોડીને ખાવા નહીં, પણ યા તોડી તોડી નહીં દે. ઘણા દાડે ગામમાં આવ્યો છું, ગોગી દર્શન કરીને જા દે. ગોગો મારો મારો પસંદ થઈ ગયો હોય અને મને જેટલા કંકોડા એમ પેલા અઠીલા વાડ વાડમાં, હા વાડમાં કંકોડા આવી તો ખુશ ખુશ થઈ જાય. હે ગોગા મહારાજ, આજ તો મારી ઈચ્છા પૂરી કરી દેજો. હે મહારાજ, અઠીલાને આજ તો વાળ બગાડો પણ કોઈ આવે ના હો. ગોગા મહારાજ વરાગજો. જય ગોગા. હાલ તો કોઈના ખેતર નહીં, પણ પહેલા મેરન ખેતરમાં જ જવું છે. ઈકન કંકોડો મળી જાય.
તારે મેર્યાનું ખેતર છે? ના લે, દારૂડિયા ફાઈન આવડું મોટું ખેતર ના હોય. ના અરે એ ભગવાન ને શોખન, હું તો ગભરાઈ ગયો. મને લાગે કોઈ ભડાકો થયો. આ તો આ બેટરી છે, આપણા ડીપી છે. એટલે હવે હારે જ બોલ ને હારે જ જોપો છે. ઘણા મહિના પછી આ પણ થોડું થોડું તો યાદ છે, ત્યાંથી ભૂલાય. નાનપણ જ હોય કાઢી નાખું. હે, આ નવું નખાઈ શું જોપો હોય ને. આટલામાં જ ખેતર છે.
એટલે આ કંકોડ જડે ના, લેબુ લઉં હવે થોડા. લેબુ કાચા કાચા લઈને શું કરું? રહા ના આગળ તો પતરા શું લે?
અલ્યા વાદળા નહીં, તારા બાસુ પાછળ જોઈ.
ના મણાજી, તમે કેમ આટલે આયા હોય? કેટલા દાડે આયા આજ તો?
ના આવા? હા તો પણ ના આવા.
હા, અમે તો ના પાડી તો માયા એ તો કો કોઈ કોમ હતું?
હા, કોમ હતું. અને તમે હોય શું કરો?
શું કોમ હતું? એટલે આ તો હું તો કંકોડો વેણવા જતો આમળી પણ છો તની આટલા ઓટાન તો સીધ ની ત્યાં હાર્યું હાર્યું લેબુ લેબુ લેતો જ, પણ એ કાચા કાચા હી કાચા લઈને શું કરવા?
કાચે મારે જોતો.
હા,
અને પેલા અઠીલા છેતર જો હે,
ચમ મથીલા ખેતર શું કરું?
મારે કોમ છે. તમારે શું હે?
મથીલા ખેતરમાં હું કંકોડો તો બહુ, પણ ઈકન નહીં જાતો, કેમ કે ઈકન હે એના રીવાળા, એટલે ખોટું હમણાં ઝઘડો થઈ જાય, એટલે હું ઈકન નહીં જાતો.
મારે તો એકણ જ જવાનું છે.
અરે આ નહીં જાવ, રવા દે. એના કરતી હોય આટલા મોટામાં ગોતો નીચે નહીં જડી, એના કરતી ઘરે જતા આવો.
એટલે તમે મને હજુ ભૂલી જાઓ કેવો હતો હું પેલા, ખબર હે ને?
હતા હતા આઢીલાજી ખેતર તમારે જાવ તો જો આ મકાશે
તાણી એ તો હું પાડ્યો એમ તો.
તો મને શું કરવા પૂછવાના આવતું હતું?
તમે હોય શું કરતા હતા?
હું તો લેબુ એમ તો સારું તો હડો તો આ મકા આવી, પણ વો રાખજો.
હા તે ના પૂછું. અને શું કરી નહીં લીધા તા લેબુ?
કાચા એ તો નહીં લઈ જાવ, પાકવા દો.
તો અમે તમે પાંચ લાખ છાપી દીધું.
વો રાખજો પાઉ.
સારું. હા, અરે પેલો પેલો લેબડો છે, હવે ખબર યાદ આવ્યું. પેલું રહ્યું મારું ખેતર. હું આવેલા મારું ખેતર બાર મહિને પણ વાવે કોણ? સો મહિને સો મહિને કોકને વાયેલું નહીં વાયેલું. આગેવાનને કાલ પૂછતો આવું. અરે પેલો જ લેબડો છે, ભોગાબા વાળો, ભોગા બાપા વાળો લેબડો છે. શું કહેવાય લેબડો? એટલે મારે મગજ અટકી ગયું છે. લેબડો કહું લેબુ કોણ બા ભૂલી ગયો ફીરથી. બાવળિયો બાવળિયો. એટલે કાલે જો કંકોડ લેવા આવ્યો.
ઓવે, અરે પેલું જ ખેતર છે જેમાં મન ઘસેડી ઘસેડીને માર્યો તો. અઠીલે ખાલી ભૂલથી એક પાવડો મારી દીધો તો, એમાં તો મન ઘસેડી ઘસેડી માર્યો તો આખા ગામ વચ્ચે આબરૂ કાઢી હતી. પણ એની આબરૂ હું આજ કાઢ્યું, આબરૂ તો નહીં પણ બધું લઈને જતો રહ્યો હું. જોઈ આ તો બધા વેલા તોડી નાખવા છે, કંકોળો બંકોળો બધું લઈ જવાનું.
આ મારો કાકો શું કરે છે હથિયા કાકા ખેતરમાં? ઉભા આ થોડી વાર જોવા દે, પછી ફોન કરું. ફોન તો છે, ફોન તો આ તો મારા કાકા વિડીયો બનાવે તો
પેલા કંકોળો પછી વેલા તોડી નાખી દેવાના. ઓવે, એટલે ના વકણ હાથ નહીં નાખો હોય તો બોયડી છે અને પેલા કંઠેર વાંચે ને હજુ દુખાય છે, એટલે હોય નહીં જાવ. જો આગળ થોડું પણ વેલા હશે આગળ. એટલે આટલે કોક છે ને, એટલે જેટલી તાકાત છે મારમાં તો એટલે આ તારી કોઈ હાથમાં નહીં આવતું. આ તો જગ્યા નહીં હારી લ્યા. હું તો અમુક પડતો છે ખાડો તો હવે યાદ આવ્યો, હું અમુક પડતો છે તો ના હોય નહીં જાવ.
એ મને હવે ખબર પડે.
કોઈ આટલો આટલો ખાડો છે, આટલો તો પડતો થાય તો
મને બે હાથી કાકા મારે તે મારો કાકો વેલા તોડી નાખી. એટલે ફોન ફોન કર્યો ફોન.
થોડા આગળ જાઉં, આગળ કંકોળો હશે.
હલો, એ હાથી કાકા, આ તમે પેલા મારો કાકો નહીં, મારો કાકો એ પેલા બે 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 તોડી છે. તમે નહીં મનાતું? હા, ચુકો વિડીયો મેકુ મે મેકુ હા મેકુ જો વાસુ વાસી જવા દે બને જો. હવે ફટાફટ રહે ને મારો કાકો માસી મેં ફટાફટ મેકી ને બધું આ જા દે ભાઈ તાકছি ના.
કયો છે લે? મણાજી, તમે હોય શું કરો?
તારો મને વગાડી છે, તું વગાડી છે ઇસકો છે ઉપર સીધો.
તમે હોય તમા
અલ્યા હું તમારે ખેતર જોવા આવ્યો હતો.
તમારે ખેતર હોય જો, તમારે ખેતર જો આમ ગમે રસ્તો જવાનું હોય
આ તો મૂકું અહીંથી બધાની ખેતર જોતો જોતો જાઉં.
એમ નહીં. અરે ખેતર આ તો મારું નથી લાવવાનું ખેતર,
એ તો પણ હું જોવા આવ્યો હતો ખાલી.
પણ અહીંથી તમારે જવાનું જ નહીં.
જવાનું છે, પેલો રસ્તો નહીં રહ્યો.
એ શાડા તમારે બાનું ખેતર, એ શાડા પાડવા આયા હોય
કોને કીધું મારે બાનું હે?
તો તમાર તમાર બાનો રસ્તો તો પેલી સાઈડ થી અ
એટલે પણ તમે બા હમું ના જાવ જો કહું.
એટલે કે મને તમે ભોય ચમ પાડ્યો? હું તમારું શું બગાડ્યું?
તમે ચાલે મને નિષ્કણા
હા, હું પડ્યો હું અને તમે તો ઊભા થઈને મને થાપ છે નહીં છોડી તમે.
તે થાપ ચોડી હે, તે થાપ ચોડી.
હા, થાપ છે નહીં છોડી, થાપ છે નહીં છોડી. આટલે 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 વધારે છોડ્યો આટલે.
રાધ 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 રાધ.
મને થાપ છોડી ગયો મારા ક્ષેત્રમાં આવી. તારા બાનું ક્ષેત્ર ન્યા પછી. અને વાયકા શું કરતો હતો?
આ તો અઠીલાનું ક્ષેત્ર છે એટલે મને તો વાકમાં શું નકા આટલી ગળાવ. અલે આ આ તો હું ખાલી ના ના
આ આ શું કર્યું? વેલા તોડતો હતો. ઉપર ઉપર મારું ઓળખ્યું, મારા ક્ષેત્રમાં આવીને કરી કરે.
તો વાકમાં તો એટલે હું થાપ ખમી જાવ, નકા હોય ને તો આમ ટેટી મેટી ના ભમાવ તો ઉડાડી મેલું. પણ જેટલું તોડવાનું હતું ને એટલું હું તોડી ગયો. પણ હા મારો વખ નીકળે તો હું એમ કે મેર્યો તારા ક્ષેત્રમાં હતો બસ. હવે હું એ બચ્યો અને હીરો ફસાય. તું ના હોય તો સારું, બચવાનો ટાઈમ છે હાલ તો. એટલે આ તારી પસણો આટલો મારે જ આવે. હવે કરવી ક્ષેત્ર હમું જ જતો હતો તો પેલા ફટાફટ પટ્ટી મારવા દે.
હા ના આગેવાન,
તો હેડ્યા એટલે ફાસ્ટમાં તો હેડ્યા તમે
અલ્યા બીજું કશું નહીં, એક સોલ પકડવાનો છે.
ચોકન વાળી
હા અલ્યા મારે શું વહેલા તો સોલ કરવા ઘરે આવ્યો તો પણ મારો છો બીજો ફેરથી ખેતરમાં સોલ પકડવાનો છે.
આજ કયો બાજુ વાળી ગામમાં બીજો નવો સોર?
આગેવાન આપણે જાય, હું આગળ તો ડાયરેક્ટ
હે કોણ લ્યા?
હું તને બધી ફોન આલું છે.
એટલે એ એ એ આ શું બધું?
અરે આગેવાન જો મને ડૂબવા લ્યા.
એટલે મરી જાય એટલે એટલે પણ શું વાત છે એમ તો કહો.
ના આ વાંકણ લઈ આગેવાનો. ના હું તમે બધી આખી વાત કહું એટલે આગળ.
પણ શું છે વાત?
હા તું તો સૌકારને પૂછની હેડ.
અલ્યા પણ શું છે આગેવાન, શું છે? અરે કેમ પકડી જાય છે?
એટલે પણ એટલે જે વાત તો કહો શું હે?
પણ
હવે કહું તમને આગેવાન, તમારે વાત સાંભળે ને તમે આવો.
ઓવે શું છે પણ?
ના ના તું તો અમને સુનતા ચાલો તને શું કરવાનું છે? વહેલા તને ગોદાયો તો તને ખબર નહીં પડતી?
અલ્યા પણ શું છે તો કો.
મારી વાત સાંભળે ને, જો મૂલ્ય ને મારા આપણા મગજની છોકરો નહીં, એને મને બધું જો મને મેલ્યું હોય કે આવ્યો મારે વાલ બગાડતો હતો, વેલા બેલા બધું તોડી નાખ્યું, આખી વાલ ભરી નાખી. વહેલા હું ઘરમાં હતો સાપરામ અને મારો ઓછો આવીને કકોડો ગુજામ કાઢવા મળ્યો સુનતો.
અલ્યા આગળ ને તો કંકોડો હું મિલતો તો.
ના ના હાથ તો કઈ ના કે હાથ તો કે હાથ તો કે હાથ તો કે લે લે લે, શું છે?
પણ હા આવું
અલ્યા મગજના છોકરો તું તો પછી તું હાથમાં ખાલી આવે. અલ્યા હું નતો.
તમારે
એટલે એમ નહીં મારા, તમે એટલે શરમ નહીં કંકુડા સોરો તમે ઘરમાં?
અલ્યા પણ આગેવાન કંકોડા રે ને કાધા નહીં, બાર મહિને એક ફેર હવે આ ખાવાનો ટાઈમ આવે એટલે.
પાહુ આઈને હજી કાન દસ દાડા નહીં થાય પાહુ.
હા, અઠવાડિયું આવે છે ને બધું ભૂલી ગયા હજી કણ તો. એટલે કંકુડો જતો મારા ઘરે આવું તો હું મારા ઘરે બે કિલો પડે, તમને એક કિલો આલો.
હેડા આગેવાન હેડા આપણે કંકોડા.
હાટ હાટ, લુખવા લુખવા નહીં કોઈ તારે કકોડો લેવા જવાનું.
લે, આ તો ચીવા ચીવા સી કે આ તમે ડાયરેક્ટ ક્યાં પડી આ તો શરમ
અલ્યા કોઈ અરે હું આ વન ઘેર છે જાઉં હું તમારા ઘેર
ખૂબ
પણ શરમ એ ના એમ કીધું
આવું.
આ ગામમાંથી
ક્યાં કે હું આગે ને એવું કે નહીં જોતા મારે એવું કેવું કે શરમ એ ના ડાયરેક્ટ આવી હેડે લેટવા જીવન.
ગામમાંથી ગાડી મેં તો લુખવા ને ગોસનો લેતો થઈ ગયો. પહેલા તો એવો નતો નતો.
તો આની આપણે અત્યારે સજા એવી છે, કાલ મુંબઈ ક્ષેત્રમાં આવો તમારે, તમે આવો ને એને લઈ જાઓ, જો નાખી વાળ હમી કરાવરાવો.
હા, બસ માલ વાલ ભાઈ નાખી છો ને
અલ્યા આગળ મફત તો કોઈ કામ ના કરે.
નહીં કરું તો એટલે હાલ તો લઈ જાઓ, એટલે મારા ઘરે વાહન ઘર આ ભાઈ ચાંદના પડે છો અમે.
બસ વાહન હા જા તું પણ વિડીયો વિડીયો બનાવ કે મનો દોષી જેવું કામ કરે છે.
ના ના એમ કરતી તો હારું સારું કહેવાય કામ. ના ના વાન કહી દો આપણે એવું કામ નહીં કર.
હા, તાને ફોન આવશે હોય તો
ના ના આપણે એવું નહીં, આપણે હું
હા તો ભાઈ
તો આવે ચોરી નહીં કરો તો એ વાતની લાયક થઈ જાય તમારે.
ના.
તો આટલાજી તમે હવે જો ઘરે કાલ આપણે લઈ જાઓ.
તમારું મન લાગ્યું ના કે.
આ મારું ચેહર રાજ પ્રો પગાર હા.